ખેડા ઠાસરામાં સસ્તા અનાજની દુકાનમાં ભ્રષ્ટાચારના આક્ષેપ ગ્રાહકો દ્વારા લગાવવામાં આવ્યા છે. ગ્રાહકને અનાજ ઓછું આપી બાકીનું અનાજ સગેવગે કરવાનો આક્ષેપ લગાવાયો છે. ઠાસરા તાલુકાના ખીજલપુર ગામે આવેલ સસ્તા અનાજની દુકાનના સંચાલક મુસ્તાકભાઈ વોરા પર ગ્રામજનોએ યુવાન ઈશ્વરસિંહ પરમારે આ આક્ષેપ લગાવ્યો છે. ઈશ્વરસિંહ પરમાર નામના યુવકે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. આ અગાઉ પણ મોબાઈલમાંથી ઓટીપી લઈને અનાજ ન આપ્યાના કિસ્સાઓ સામે આવ્યા છે. મળવાપાત્ર જથ્થા કરતા ઓછું અનાજ આપતા હોવાની ફરિયાદ નોંધાઈ છે અને ગ્રાહકોને અનાજની રસીદ પણ ન આપતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ગ્રાહકે સસ્તા અનાજના દુકાનદાર વિરુદ્ધ ઓનલાઈન ફરિયાદ નોંધાવી છે. સંચાલકને ઓછા અનાજ અંગે રજૂઆત કરતા સંચાલકે ગ્રાહકને ઉડાઉ જવાબ આપ્યો હોવાનું જાણવા મળ્યું છે. તો સાથે સાથે સંચાલક ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે.
મારું નામ ઈશ્વરસિંહ અભયસિંહ પરમાર છે. હું ખીજલપુર ગામનો વતની છું અને મારે હાલ ખીજલપુર તરપત ગ્રામ પંચાયતની અંદર નામ બોલે છે.
આપની શું સમસ્યા છે?
મારી સમસ્યા એ છે સાહેબ કે જે અનાજ વિતરણની જે દુકાન છે, સસ્તા અનાજની દુકાન, અને એની અંદર હાલ ખરેખરમાં કૌભાંડ ચાલી રહ્યા છે. એ કૌભાંડ અંગે મારે થોડીક વાત કરવી છે.
કયા પ્રકારનું કૌભાંડ ચાલે?
કૌભાંડ એટલે સર, જે પણ ગ્રાહક અહીંયા અનાજ વિતરણ માટે અનાજ લેવા માટે આવે છે, એ ગ્રાહકોને અહીંયા અંગૂઠો મૂક્યા પછી જે પણ જેટલું અનાજ આવતું હોય એટલું અનાજ આપવામાં આવતું નહીં. બીજા નંબર કે એમને કોઈ પણ પ્રકારની રસીદ આપવામાં આવતી નહીં. ખીજલપુર જે ગ્રામ પંચાયત છે એમાં બે જે સસ્તા અનાજની દુકાન છે, એમાં જે બીજા નંબરની દુકાન છે, જે બસ સ્ટેન્ડ પાસે દુકાન આવેલી છે, એ અનાજની દુકાન આની અંદર આવું થયેલું છે. એ સંચાલકનું નામ બાબુભાઈ, આમ તો મુસ્તાક ભાઈ છે વોરા, એમ એ વોરા છે, પણ એમને બાબુભાઈ ભંડારવાળા તરીકે ખીજલપુરમાં ખાસ જાણીતા છે.
આપને શું કડવો અનુભવ થયો?
મને સાહેબ એવું થયું કે આજે સવારે હું જ્યારે અનાજ લેવા માટે આવ્યો ત્યારે મારે અંગૂઠો મૂક્યો. અંગૂઠા મૂક્યા પછી મને જે એટલું પણ અનાજ આવતું હતું એટલું અનાજ આપવામાં આવતું નહોતું. મને કે આટલું જ અનાજ તમારે આવશે. અને બીજા નંબર કે ગયા મહિને હું અનાજ લેવા આવ્યો ત્યારે પણ મેં અંગૂઠો મૂક્યા પછી મને જે ખરાબ અનાજ હતું નીચેનું એ અનાજ આપવામાં આવતું, એટલે મેં લીધું નહોતું. તો મને એવું કહ્યું કે ભાઈ, તમે આવતા મહિને સારું અનાજ લઈ જજો. બીજા નંબર પર અમુક સમયે એ લોકો ઓટીપી કરી આપણી પાસેથી લઈ લે છે અને અનાજ આપતા નથી. એટલે આવી ઘણી બધી સમસ્યાઓ છે. હા સાહેબ, આવો અનુભવ ઘણા લોકોને થાય છે, પણ આમાં શું અવાજ દબાવી દેવામાં આવે એટલે કોઈ લોકો જાગૃત નાગરિક તરીકે આવો કંઈક સમસ્યાનું સમાધાન માટે આગળ આવતા જ નથી. હા સાહેબ, મેં ટોલ ફ્રી નંબર ઉપર અહીંયા દુકાનમાં ઊભા ઊભા જ ફોન કર્યો અને ફોન પર બધી જ જે સમસ્યા હતી એ સમસ્યા મેં વર્ણવી અને એનો મને સરસ રીતે જવાબ આપ્યો અને મારી કમ્પ્લેન પણ ત્યાં લખાવી છે.
સંચાલકને આને લઈને તમે ફરિયાદ કરી હતી?
હા, સંચાલકને લઈને ફરિયાદ કરી.
સંચાલકને તમે કોઈ ફરિયાદ કરી છે?
હા, એટલે મેં ફરિયાદ કરી, ભાઈ મારું અનાજ આટલું આવે છે તો મારું અનાજ આટલું તમે ઓછું કેમ આપો છો? તો મને એવું કહ્યું કે તમે બધું જ અનાજ જોઈતું હોય તો તમે માસરા જઈને કે બીજે જઈને લઈ આવો કે બીજે તમને મળી જશે. બીજા નંબર પર કે જે અમે અનાજ કે કાપીએ છીએ એમાં મામલતદાર બધાનો પણ ભાગ હોય છે અને બધાને અમારે આપવું પડે છે, એ સંચાલક આવું કહેતા હતા. તો હું ખીજલપુરનો વતની છું અને મારું રેશન કાર્ડ અહીંયા ચાલે છે, આ ખીજલપુરની દુકાનની અંદર, સસ્તા અનાજની દુકાનની, તો માસરા કેવી રીતે લેવા જાઉં? તે મેં એમને એવું કહ્યું કે તમે મને લખાણ આપી દો તો હું માસરાથી લઈ આવું.
કરવામાં આવ્યું હતું?
હા, એટલે ગરમ થઈ ગયા હતા સાહેબ મારી ઉપર. સાહેબ, મને નહીં પણ જેટલા પણ રેશન કાર્ડ ધારકો છે બધા જ રેશન કાર્ડ ધારકોને પૂરતા પ્રમાણમાં જેટલું પણ એમને અનાજ હકનું મળે છે એ હકનું અનાજ મળવું જોઈએ અને મને તો મળવું જ જોઈએ. એની સાથે સાથે ગામના જે બીજા અન્ય લોકો છે, જે કાર્ડ ધારકો છે, એમને પણ પૂરતે પૂરતા પ્રમાણમાં મળવું જોઈએ અને આ જે સંચાલક છે એમના ઉપર સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. બીજા નંબરે કે અહીંયા એવા મને પાઠ ભણાવતા કે ભાઈ તું ત્યાં જઈને લે, તો ખરેખરમાં સરકાર એવું વિચારવું જોઈએ કે ભાઈ સ્થાનિક જે લોકો છે એ સ્થાનિક લોકોને જ અહીંયા સંચાલક તરીકે લાયસન્સ આપવું જોઈએ અને આમનું લાયસન્સ રદ કરવું જોઈએ.